ફરી એકવાર ગુજરાતમાં દીકરીઓની સુરક્ષાનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. અમદાવાદના સરદાર ધામ ખાતે પાટીદાર અગ્રણી ગગજી સુતરિયાએ દીકરીઓની સુરક્ષા મુદ્દે નિવેદન આપ્યું છે. ગગજી સુતરિયાના મતે દીકરીઓએ કમરમાં રિવોલ્વર રાખીને ફરવું જોઈએ. તેમણે એમ પણ જણાવ્યું કે હવે દીકરીઓ કમરમાં રિવોલ્વર રાખે, જેનાથી ગમે ત્યારે તેની સુરક્ષાની સમસ્યા ઊભી થાય ત્યારે તે બહાદુરીપૂર્વક સામનો કરી શકે છે. દીકરીઓની સુરક્ષા મુદ્દે સરદાર ધામ સતત પ્રયત્નો કરી રહ્યું છે. સરદાર ધામમાં દીકરીઓને તલવાર ચલાવવાની તાલીમ અપાય છે. હવે આગામી દિવસોમાં સરદાર ધામ ખાતે દીકરીઓને ડિફેન્સની તાલીમ પણ આપવામાં આવશે.
ઇઝરાયલની જેમ એક એક વ્યક્તિ ભારતની અંદર એને ડિફેન્સની ટ્રેનિંગ આપવામાં આવે. એક એક વ્યક્તિ પોતાનું રક્ષણ અને દેશનું રક્ષણ કરવા માટે આપણી સમાજની નહીં, સમગ્ર દેશની દીકરીઓ બહાર શોપિંગમાં જતી હોય ને તો એને કમરે રિવોલ્વર લટકતી હોય છે. સાહેબ, ઇઝરાયલ એવી રીતે વલ્લભભાઈ ટક્કર લે છે. શા માટે? એક એક વ્યક્તિ ટ્રેનિંગ લીધેલી ડિફેન્સની, એક એક વ્યક્તિ યહૂદી સમાજની જેમ પાટીદાર સમાજ બરોબરી કરે, આંખમાં આંખ મિલાવીને લોકો સાથે, વિશ્વ સાથે તાલ મિલાવી શકે. અને એક એક વ્યક્તિ, હું તો કહું છું, નરેન્દ્રભાઈને કહેવાનો છું.
જે ધ્યેય છે એ મહિલા સશક્તિકરણમાં આવનારા દિવસોમાં વધુમાં વધુ દીકરીઓ બી પોતાના સશક્તિકરણ માટે આ પ્રકારના ટ્રેનિંગ લે, આ પ્રકારની જે પોતાનો કોન્ફિડન્સ છે એ ડેવલપ કરે તે માટે બોલ્યા હશે હું માનું છું. અને ગુજરાત એક જ એવું રાજ્ય છે કે જ્યાં દીકરીઓ પર બનેલી ઘટનાઓમાં કડકમાં કડક પગલાં જ માત્ર ભરાતા નથી, પરંતુ એ કોર્ટની અંદર બી લડીને રાજ્ય સરકારે દીકરીઓ પર જો કોઈ ઘટના બની હોય તો એની ઉપર સખ્ત કદમ ઉઠાવીને સખ્તમાં સખ્ત સજા અપાવવામાં ગુજરાત સફળ થઈ.